ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોવો છો એટલે મજામાં જશો. ઘણા ટાઈમ પછી આપણે વ્લોગ ચાલુ કર્યો હોય એ પાહો કાશ્મીરથી, અરે સોરી સોરી, કાશ્મીર જેવા વાતાવરણથી. તમે જુઓ ખાલી આજે જે શું કહેવાય આને, આમ ઝાંકળ એટલે કે ઠાર પડ્યો છે ગજબનો. ઠંડી એવી છે ને તો અહીંયા તાપે વહેલા વહેલા જા જાગ્યો ને એવું તરત મોઢું ધોવાઈ નહીં ગયું ને તાપે આવીને બેસી ગયું, એટલી ઠંડી વાગતી હતી. તો પણ આ હે ને આ ખજૂરીના પત્તા હવે પતી ગયા એટલે તડકો ઓછો થઈ ગયો, અરે ભડકો ઓછો થઈ ગયો. તડકો ને ભડકો ને બધું એક જેવું લાગે મને તો, એટલે એવું બોલું રહ્યો. ભાઈ સાહેબ, કોને બીડી પીધી એટલે આવી? પેલી બાજુ રોડ પણ નહીં દેખાતો. આવું વાતાવરણ થઈ ગયું અને કેટલા વાગે ખબર? સાત, સાડા સાત વાગવા આવ્યા તોય હજુ સુધી મસ્ત મજાનો તડકો થયો એટલે થોડી વાર શેકવા માટે આવ્યો હું ને ટાઈમ તો થઈ ગયો હો. નાતા નાતા થઈ ગયો, થઈ ગયો, રેડી થઈ ગયો કપિલિયો, રેડી થઈ ગયો. ચલો તો કપિલિયો રેડી થઈ ગયો હે. શેટર બેટર પહેર્યા વગરનો ઠરવાનો, હું શેટર પહેરી દઉં ને તો ઠરવું રહ્યો નહીં રહ્યો. વગર શેટરે શું હાલ થશે? કોકડું તો થઈ ગયો અત્યારથી. આ યાર હેલ્મેટ સાફ કરવાનું જો ધૂળ કેટલી વળી જાય. પેલા રૂમાલે કરતા ને જાય.
અલે યાર, તું તો યાર.
મોણા હસું નહીં કે ગાઈસ, તો હોજ પડી ગઈ છે ને હું આવી ગયો હું નોકરીથી ઘરે. ઘરે આવી અને અમારે હે ને ઓફિસમાં ડિસ્ટ્રીબ્યુટ દર શુક્રવારે કરે જ છે, મારા તરફથી નહીં ઓફિસ તરફથી. તો જુઓ ખાલી આ ટેણિયા, હવે મજા આવી ગઈ ને હમણાં?
How.
તને શું મળ્યું?
ગિફ્ટ.
ગિફ્ટ મળી ને? હવે રાજી ને?
How.
તારે ગિફ્ટ મળી ગઈ?
ગિફ્ટ મળી જી. How.
તારે મળી ગઈ ને?
માર બી મળી જી.
હારું જો હેડો.
હાઉ. દેખો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. જય માતાજી. જય માતા.
ઉતર ને પડીશ
ના વાળું
ટકલા.
ટકલો ગાઈસ, ગાઈસ, આ ટકલો હે. આ ટકલી હે.
એવું
ગાઈસ, ગાઈસ, એ ટકલા હે, એ ટકલા હે.
જઈ લો.
ગાઈસ, वो भी टकला है, टકલે હે, वो भी ટકલા હે.
ટકલા. હારું આવજો કહી દો.
Bye bye.
Bye bye.
તો ભાઈ આ ગોપાલીઓ જોવો જોવો પડ્યો હે બેટો ગાતર કરીને.
એક વસ્તુ બતાવું.
શું બતાવે કે દોડ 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 દોડ. ખબર હે, મારા આમ તો ફોન આવ્યો જ તો, મેં તો મેલ્યો તો હારી. ના વેલા આવી ગયું, એક દાડો પેલા આવી ગયું. તે ફીટે કરી નાખ્યું, તે ખોલી નાખ્યું? પેલી ચાકીઓ પાડી નાખી ને?
ચાક્યો આવી દઈ.
ચાકીઓ આવે લે.
આવી.
પેલું જોજુ પોકેટમાં હશે, પોકેટ જોજુ. અલ્યા હે ચાકીઓ ખોઈ છે. ગુડ મોર્નિંગ ગાઈસ, બીજો દિવસ ઉગી ગયો છે અને આજે છે હેપી સેટરડે. સેટરડે એટલે આર્યુ સેટરની હો, શનિવારની વાત કરું હું. મસ્ત મજાનો તડકો થઈ ગયો, કેમ કે આપણે હે ને મોડા જાગ્યા હતા. જો હે ને હવે નીકળવાનું છે ઓફિસ, પણ કપિલ્યો હે ને ગાડી લઈને ઓટો મારવા જતો રહ્યો હતો. ઓમ મોડું થાય મોડું થાય કરતો તો ઓમ નીકળી ગયો. અને ગીતો જેવા વગાડે વાપડો ખાલી.
અલ્યા, તો ગાઈસ જો બે નવરા માણસો હે, વેલા ઉઠેવાને અઠારમાં ચાલુ થઈ ગયા હે પતંગ ચગાવવા. અત્યારે એમને કોઈ કોમ ધંધો નથી, બે બેન અને એક અમે બે હજુ સવારના ઢાઢના સરતા સરતા જઈએ હે નોકરી. ઓકે ગાઈસ, તો ઘરે આવી ગયા છીએ. જો મમ્મી ને આર્યન તો ઊંઘે છે ને અમારે બેન હજુ ખાવાનું બાકી, ખાઈ લઈએ. ખાવું નહીં લે, ડાયરેક્ટ ઊંઘવાનું કરો. ચમ નાસ્તો કર્યો તો કોઈ? હલો, આપણે તો ખાઈ લઈએ, આપણે તો ભૂખ લાગી છે. તો ગાઈસ બપોર થઈ ગઈ છે, ચા બનાવ્યો છે, ચા પી લઈએ.
હજી આવું છે. કાલ પાડવાની, કાલ અમે પાડવાની.
હવે
નેસો ઉભો રહીને બધા દાળ એ દાડા રે ને કાલ લઈ જવાના.
હરગવો પાડવાનો છે જુઓ અમારે હે ને, એટલે અત્યારથી ચર્ચા થાય રહી બધી કે હરગવો પાડવાનો હે.
તો કાલ એ શેગા વાળા શેગા વાળા બધે પાડી.
અને જો અહીંયા નીચે હું હુઈ રહેતો ને તો મને ના દેખાણું ને તો અને અત્યારે આ બધું તોડી જ નાખ્યું
ચિયો રમેશ
હે.
ભાગવત.
તો ગાઈસ જો હા સાપરું છૂટાઈ ગયું છે. હું રોજ ઊંઘતો ને એ રહ્યું અને ના જોવાનું ને તો અને છોડી નાખ્યું આજે, કેમ કે હવે ત્રણ ચાર દિવસમાં ખાલી કરવાનું છે ને. હમણાં. હા
પૂરી આલી, પૂરી સટ થઈ ગઈ છે.
પડી છે ને આખી પેકેટ છે,
ઈ તો આખી બે બે લાઈ.
બીજી તો ત્યાં ખાલી થઈ ગઈ, એક તો ખાલી થઈ ગઈ ને આ એક તો અત્યારે હમણાં હાલ ખાલી થા ભેડી જ છે. લે
શેઠ તે ચિલુડા જઈને લાવી હતી હું.
એટલે બીજી નહીં લેવી?
નાસ્તો નહીં લેવી.
લે બીજી હારી અડધી લે.
કૃષ્ણા ચાલો ઠરી જાય. નહીં લેવી, લઈ લે.
ગાઈસ ગોપાલિયો આવ્યો છે સ્કૂલથી, સ્કૂલથી આવતા પહેલા કપડા બપડા બદલાઈ અને પતંગ ચગાવવા માટે આવી ગયો હે ને. એટલે નવી ફિરકી ગાડી શું દે ચો.
આલી ઘરે થોડી વાર પકડાવ.
તો ભાઈ જો પતંગ અપાવવો પડે મારે તો. એ આ શું કર્યું તે? ટટો અલગ નાખ્યો શું? નવી હળી નાસી. જો ગાઈસ ગોપાલની હમણાં જ નવી ફિરકી આવી છે અને ધૂળમાં નાખવા એ મંડ્યો આ તો. લે એટલે આ ધૂળમાં ના નખાય, અમે હોય ભડાઈ દેવાય આમ. ખોખું નહીં પેલું હ બીજી દોરીનો કલર. તો તમે માણસોના ટેન્ટ તો ઘણા બધા જોયા છે, પણ તમને ખબર છે કઈ આગળ અમારે છે ને નાના નાના ગગુલિયા છે, તો એમના માટે ટેન્ટ લાવે છે મસ્ત. એ અલે આ આસે કઈ નહીં લાયો, ક્યાં બફોલા જેવા ને બફોલા જેવા છે. જુઓ ત્રણ તો હે, ચોથું ચો જ્યું શિખર, ચોથું ફરવા ગયું છે. ને આર્યો એમનો ટેન્ટ જો, આ રહ્યું જુઓ, ચોથું હોય દબી જ રહ્યું. આર્યો એમનો ટેન્ટ હ, કૂતરાઓનો ટેન્ટ. અલે આ યાર કેમ પીછે પડે હો મેરે? હું ખાશો કો, હું ખાશો? એ ટેણી જો આ રીતનો ટેન્ટ હે, મસ્ત મજાનો જાળી વાળો હે. આમ તો જાળી ના હોત ને તો ચાલો, કેમ કે વાયરો અહીંયાથી જ આવે, જાળીથી જ. યાર સાલા ઇધર આ, ઇધર આ, પેર ખાના હે મેરા, ઇધર આ. અત્યારે તો બહાર નીકળી ગયા હે, પણ રાતે અહીંયાથી ને અંદર ઘૂસી જાય. આ રીતનો હે ટેન્ટ. અને આ બાજુ જો આજે દસ તારીખે ને તો મોદી સાહેબ આવવાના હે. તો ભાઈ જે કોઈ પોલીસ પડી છે આખા અમદાવાદની અંદર, નાકે નાકે પોલીસ પડી છે. અમારે હે ને આવું તો નોકરી ગયા હતા ને બપોરે ભાઈ ઓમથી ઓમથી ફરીને કેટલું ફરીને આવ્યો હું આજે, એટલી પોલીસ પડી છે. કેમ કે જઈએ ને એની ઘડીએ ડાયરેક્ટ મહેમાન નાસી જ દે ઓનલાઈન, હેલ્મેટ હોય તોય. પેલી બાજુ જો એક ડાલાવાળાને પકડ્યો છે ને તો બચારાને અત્યારે તોડ કરશે ભાઈ, ખતરનાક હે. કટિંગ થયા હે જબરજસ્ત. અને કપાઈ ગયું ગોપાલનું પતંગ ને દોડ્યો ગોપાલિયો જો. અલ્યા એ પકડવા દે.
અમાર રોહિતભાઈ ચકાવે રહ્યા દો ચોદો પડી છે ગૂંચ અને આ બેની થઈ છે ઢૂચ.
ડાયલોગ લાવ્યો આવો.
એનો પતંગ અરે રોહિતભાઈ બના
ગોપાલ, ગાઈસ રાત થઈ ગઈ છે અને મેં હે ને ખાવાનું ખાઈ લીધું, પણ મને હે ને ખાઈને આવ્યો ને તો ગોપાલિયો ઝપતો નહીં. એના ઠંડા ઠંડા હાથ છે ને તે આમ શેટર લાવજો હું અડાડું. લાય ટણપેશ. એ એ આપણે પેલી એક્ટિંગ કરીએ. કોંગ્રેચ્યુલેશન ગોપાલભાઈ, તમે નવી ફિરકી લઈ લીધી છે તો તમને બહુ બહુ કોંગ્રેચ્યુલેશન. તમને કેવું લાગ્યું નવી ફિરકી લઈને?
હારે લાગ્યું પણ કોકડું દેખાય.
હમ, એક તો મફતું ખાવ ને એમાંય ખારું મોળું કરવું.
હાજી વાત પછી યાર શું કર્યું?